લીંબુ નામ સાંભળતા જ મોંમાં પાણી છૂટી જાય. લીંબુનો ખાટો સ્વાદ સૌ કોઈને માણવો ગમે છે, પણ શું તમને ખબર છે કે લીંબુનું સેવન કરવું એ આપણા માટે આશીર્વાદરૂપ બની રહે છે? તો અત્યારે જ જાણી લો લીંબુના સેવન વિશે. ખાનપાનમાં રાખવામાં આવતી બેદરકારીને કારણે ગેસ કે અપચો થવો અથવા તો પેટમાં દુખાવો થવો સહિતની સ્વાસ્થ્યલક્ષી સમસ્યાઓ સતાવે તે સ્વાભાવિક છે. આ સ્થિતિમાં લીંબુનું સેવન કરવું ફાયદાકારક બની રહે છે. આથી ફેટવાળો આહાર લેતા લોકોએ ચોક્કસપણે લીંબુને ડાયટમાં સામેલ કરવું જોઈએ. લીંબુમાં વિટામિન સી હોય છે, જે ઇમ્યુનિટીને મજબૂત બનાવે છે. પેટના સોજાને ઘટાડવા તેમજ બદલાતા મોસમ સાથે ઘર કરી લેતી બીમારીઓથી દૂર રહેવા પણ લીંબુનું સેવન મદદ કરે છે. લીંબુ લીવરને ડિટોક્સિફાય કરવામાં પણ સહાયક બની રહે છે. આહારમાં લીંબુનો ઉપયોગ કરવામાં આવે તો શરીરમાં જમા થયેલા ઝેરી પદાર્થ બહાર નીકળી જાય છે, તેમજ પાચનની સમસ્યા પણ ઘટે છે. ખાસ તો અપચાની સમસ્યા દૂર કરવા લીંબુ પાણીનું સેવન કરવું જોઈએ અથવા તો લીંબુની ચાને ડાયટમાં સામેલ કરવી જોઈએ.